સ્ટેજ ઉપરથી પરાણે તમે નીચે આવો પરાણે ડાક લગાતા હોય તો પરાણે ઘણા વિડીયો આવવા હું જોઉં છું એવું ના કરતા એ તમે પાપના દોષિત બનો છો એમની ઈચ્છા હોય તો તમારે કેવું ને પડે આજે કોઈને કેવું પડ્યું કે નીચે જઈને તમે રમો કારણ કે એમની અંદરથી મોજ આવશે તો જ એ રમશે બાકી આપણે કરોડ રૂપિયા દેવું તોય એ નહીં રમે કારણ કે આપણા માણસમાં બધું આપણને બધું છે હોશિયારી આપણને આવડે છે એને નથી આવડતી એ ભગવાનું સ્વરૂપ છે એને ભગવાન માનીને જે પણ બોલાવશે એનું ભગવાન સારું કરશે અને પરાણનું જે પણ કોઈ કરાવશે એ ક્યારેય સુખી નહીં થાય હું ઘણા વિડીયો જોઉં છું કે એમને પરાણે હા એ બધું ખોટું છે અમારે કમાભાઈએ મને આ પૈસા લીધા છે હું આ કાયમ માટે હાંચવીને રાખીશ અને કમાભાઈની નાની બેન છું પણ હું મારા તરફથી કમાભાઈને કંઈક આપીશ કારણ કે એમણે મને દીધા છે એટલે મારે પણ એમને આપવા જોઈએ કારણ કે હું પ્રોગ્રામ માંથી જાઉં ને એટલે ઘરે મારા મમ્મી ને આપી દઉં માના ચરણે બધું ધરી દઉં પછી ઘરનો વ્યવહાર મને કઈ ખબર ન હોય મારા પાકેટમાં કેટલા પડ્યા છે એ મને ખબર નથી પણ જે પણ નીકળે એ અમારે કમાભાઈ ને